નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ અંતર્ગત તારીખ પંદર ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત mahisagar જિલ્લાની શાળાઓમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વીરપુરની દેસાઈ સીએમ હાઈસ્કૂલથી તિરંગા યાત્રાને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકિન શુક્લએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં સરપંચ, ટ્રસ્ટી, શાળાના આચાર્ય, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ tiranga yatra virpur ગામના મુખ્ય બજાર વિસ્તારમાંથી દેશભક્તિના સૂત્રો સાથે ફરી હતી. યાત્રામાં વિદ્યાર્થીઓના ઉત્સાહે રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. શાળાની શિક્ષિકા બહેનોએ પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, ક્વિઝ, વક્તૃત્વ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ તમામ સ્પર્ધાઓમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું.
જલ્દી આટલી બધું ના હોય, ચલો.
કમ્પ્લેટ આવે ને.